નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુક્રેનમાં ઝેલેન્સકીને મળ્યા બાદ ભાવુક દેખાયા મોદી, કહ્યું બાળકો માટે યુદ્ધ વિનાશક છે. યુક્રેનની રાજધાની કીવમાં મલ્ટીમીડિયા માર્ટિરોલોજિસ્ટ પ્રદર્શનની મુલાકાત લેતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવુક થઈ ગયા હતા, કારણ કે તેમણે યુક્રેન યુદ્ધમાં માર્યા ગયેલા બાળકોની યાદમાં એક રમકડું રાખ્યું હતું. પીએમ મોદીએ યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોડીમીર ઝેલેન્સ્કી સાથે પોતાની તસવીરો શેર કરી અને એક્સ પર લખ્યું, યુદ્ધ ખાસ કરીને બાળકો માટે વિનાશક છે. પીએમ મોદીને મળ્યા બાદ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી ભાવુક થઈ ગયા, તેમને ગળે લગાવ્યા. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોડીમીર ઝેલેન્સ્કીએ શુક્રવારે કીવની મુલાકાત દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ગળે લગાવ્યા. બંને નેતાઓએ શહીદ થયેલા બાળકોને શ્રદ્ધાંજલિ આપી ત્યારે ઝેલેન્સ્કી ભાવુક થઈ ગયા. ઉલ્લેખનીય છે કે 1991માં સોવિયત સંઘથી અલગ થયા બાદ ભારતીય વડાપ્રધાનની યુક્રેનની આ પ્રથમ મુલાકાત છે.